મારા બાપાએ મને ગામડામાં નાખી. હજુ તને સોનું સોનું રોટી, મારા બાપાએ મને ગામડામાં નાખી. મારા બાપાએ મને ગામડામાં. એ ફૂલો ગજરો ગજરામાં મોતી, મારા બાપાએ મને ગામડામાં નાખી. ગાડી હોગી તને સોનું સોનું રોટી, મારા બાપાએ મને ગામડામાં નાખી. ફૂલો ગજરો ગજરામાં મોતી, મારા બાપાએ મને ગામડામાં નાખી. મારા બાપાએ મને ગામડામાં, મારા બાપાએ મને ગામડામાં નાખી.
હાલો હાલો
મારા બાપાએ મને બાવળિયા ધોતી.
હાલો. ભાઈ, બેસવું કે બંધ કરે દઉં ભાઈ? બેસવું કે લાઈટ બંધ કરે દઉં? બોલો.
મારી વાત સાંભળ પેલી વાત.
અરે
અલી, તું આ મેકઅપ કેવી કરે એમ કે પેલા.
અને બે બૂન છે ને,
અલી, એ બોલ. મારી માં,
ખબર પડતી નહીં મારી હાહુ.
મારી માં એને માર માર કરે તે.
અને બે બૂનું છે ને એ બ્યુટી પાર્લરમાં જઈ હતી, એ હવરું કરે, હું અવરું કરું.
હા, અને પછી? હાય હાય.
અરે બ્યુટી પાર્લરમાં નહીં, મારે હા હું હવન કુંડમાં બેસી હતી
કાણ? હાય હાય.
આને તો ખેંચીને બહાર કાઢી.
અને મને બહાર કાઢી તાણે મેરાયો.
એટલે હવનમાં ને હવનમાં હોમાઈ જાય તારી.
અલી એ, અલી, એ વાત બરાબર, પણ તું નાની હે ને આ મોટી, બરાબર? તો તને ચશ્મા કેમ આયા એમ કે?
કારણ કે અત્યારે તો બધા નંબર જ આવે.
ચમ?
નાના છોકરાઓ તો અત્યારે એવું ચાલે છે.
અત્યારે બાલ બધા ધોળા ધોળા થઈ ગયા.
હું તો વેસ્ટ ઇન્ડિઝમાં આવી છું.
હાય હાય.
આઈની નહીં.
એ તો બ્યુટી પાર્લરમાં જતી હતી. આલી
અને ઊભી રે, તું આ બધું લાલ લાલ ક્યાં કરે ને?
અલી કહું છું તો ખરી. હે, હું અમેરિકા જઈ હતી.
હાય હાય,
એ કરે લાલબમ કરે નહીં, હવા દેતો એટલે આ ઓછા નહીં.
મારી માં, અલી
એમના હવા છે, લાલબમ કરવાનો હવા છે.
મારી ફાજે, મારી માં તો ઈ શું કરવા ગયા હતા?
અરે પણ હું અમેરિકા જઈ પણ તને શાને લાવે?
ના ના, ખબર પડે છે.
મારી શોખ તને શાને લાવે બરાબર?
ના ના, લાલબમ કરવાનો હવા છે. મારી હવા લઈ
હા,
ઓય, ઊભી રે.
જો સાચું કહી દઉં, આ મારી હાહુ છે ને, એક મહિના મારા ધણી લઈને જતી રહી હતી.
હા હા, હાય હાય,
અરે તારો ધણી તને ગમાડતો નહીં, હું તો અસર લાગુ છું. તો
અરે હું અસલ લાગે છે, પણ મારે ધણીને એક મહિના લઈને જતી રહી.
મારી માં આવા કાર કા.
ખબર તો ખરી, રિઝલ્ટ નહીં દેખાતું ચોખ્ખું તને?
હા,
એનો મેં કઈ હવા દો તો એનો ધણીને જોઈ ના રે.
ઓય, મારી વાત સાંભળ. અલી, આ બધું આય.
તું મારી હાહુ ખાપેટ જેવી છે એટલે
જો, એ શું કહે છે કે મને ચશ્મા આયા, બરાબર? તું અમેરિકા જઈને આવી, બરાબર? તો તું સારું એવું સંગીત તો લાવી છે ને? અમેરિકાથી તું આવી
આખું પેટી બાજુ ઉપાડી લાવી છું.
પેટી મારી માં
પેટી એટલે લાકડાની પેટી.
અરે તું એ વિદેશમાં જઈને આવી તો તું પણ સંગીત તો લાવી જશે ને?
હું તો ઈટા એ વેસ્ટ ઇન્ડિઝમાં જઈને એ તો આપણો ગુજરાતી ગરબો કેવો ચાલ્યો.
હાય હાય, કેવો ચાલ્યો?
આને પેલા અમેરિકા જઈ હતી, એને પેલો ટર્ન થાવ.
ઊભી રે. અલી, તું અમેરિકા જઈ હતી ને, બરાબર?
હું જઈ હતી ને
તું આ મેકઅપ તું અમેરિકા શીખીને આવી, બરાબર? એ વાત એ બરાબર. તું અમેરિકાનો ગરબો તને ફાવતો
અમેરિકાનો ફાળો, પાકિસ્તાનનો દઉં છું.
ના? પણ
પાકિસ્તાન તો ગઈ છે જ નહીં, કઈ અવરી થઈ ગઈ છે.
પાકિસ્તાનનો તો
હમણાં હાથમાં આવ બાલ બાલ બધા છૂટી જશે હમણાં મારી હાહુ.
તારા વેખાઈ જશે સીતુડી.
હોવા.
મારી વાત સાંભળ,
તારી હાવ સીતુડી જેવી થઈ.
ના ના,
અમેરિકામાં જાઓ એટલે વધારે તો અંગ્રેજી ચાલે, બરાબર?
હા, અંગ્રેજીનો ટોપ ગરબો.
તો તને અંગ્રેજીમાં ગરબો તો આવડતો જ હશે ને? સરસ.
હા, એકદમ સુપર. કોઈ તું સાંભળેલો તો?
ઉભા રહ્યો.
આ બુનને કયો,
અરે આ કોણ સારી એ?
અલી, હાય હાય,
આમને કોઈ સંભાળતું જ નહીં.
આ બુનનું નામ તો કોઈ લેતા જ નહીં.
બેન, તમે ક્યાંથી આવ્યા?
એક વાત, આ શું છે બધું?
કેમ છો ભાઈ? ભાઈ
હે, ભાઈબંધની બહુ.
આ માતાજીના ચોકમાં જે મદના પૂરા માથા હોય એવું આ બેન કાઢી મેલો બદમાશ.
જો, જય અંબે દેવાન કાકા, જય અંબે, જય
જય માતાજી.
તમે જીવન કાકા છો?
માતાજી, જય ગણપતિ.
હા,
જીવન કાકા છો?
ઊભી રહે ને મારી માતામાં.
અરે આગળનો પણ તાર જીવન કાકા તો વાળા જ પડે છે. તમે
એ જીવન કાકા નથી બેનો.
એ વાળામ નહીં હોતા.
અલી, મારી માં વાળા પડી રહી એ નહીં, પેલા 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 નાયક વાહના વાળા પડી રહી ને.
હા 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 હા,
હા
અરે
એ નહીં.
હા,
આ તમારી જય અંબે ગલી અને રૂપાળું ગણપતિનું સ્થાન, તો દરેક બેનને ગરબા ગાવાનું આમંત્રણ આપવા માટે આવ્યો.
દીવાન કાકા, તમે ગરબાનું આમંત્રણ આપવા માટે તો આવ્યા છો, પણ કઈ તમારા તરફથી કે મહારાજ તરફથી ઇનામ રાખ્યા છે?
હા, મહારાજા ચૌહાણ તરફથી એક જોડ કપડા, સોનાની વીંટી અને 1001 રૂપિયો રોકડો.
હા, કપડા, વીટી. અલી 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 અલી,
દરેકને સોનાની વીંટી.
અરે કેવું ઇનામ સાંભળ્યું તો
અરે સાંભળ્યું છે?
એક એક ગુણના પાંચ પાંચ બોકડા છે.
અરે મારે હા હું પાંચ પાંચ નહીં, એક એક જ બોકડો. અને મન તો બોકડો ના હાલતા, બકરી આલજો,
અને શું કરવી લી બકરી?
લોહી ખાવા થાય.
બેન, આવા જો મધુ, તું આવા જો.
હા, શું કે છે દીવાન?
આ બેનના બેમાં એકઈને લાવતા નહીં, ગરબાનું સર્કલ બગાડે.
કેમ દીવાન કાકા, આ તો તમને લાગે છે ગાડાગીરી. જો મારી વાત સાંભળો, આ બેન છે ને, આ મારી મોટી બેન, આ નાની બોન,
શું? હા, આ ગરબા ગાય છે.
આ કડીથી આવી છે.
આ નાની છે પણ કામ મોટું હેડે.
અમે ગરબા ગઈએ છીએ અને ગરબા ઘટાઈએ છીએ.
અલી ઊભી રે ના.
તમારે કયો ગરબો કાઢવો છે?
જો આ મારી મોટી બેન, આ મારી નાની બેન, બરાબર? અને હું સૌથી નાની બેન. પણ ભલે આને મેકઅપ સારો નથી કર્યો, ભલે આને મેકઅપ સારો નથી કર્યો, ભલે આને વાળ સારા નથી ઓરાયા, આને નથી ઓરાયા, આને સાડી નથી પહેરી, આને સાડી હાડી નથી પહેરી, પણ મારી વાત તો સાંભળો.
બધું રવા દે ને કહેવાનું શું?
મોટી મોટી સિટીઓ એટલે અમદાવાદ, ગાંધીનગર, મુંબઈ, અમેરિકા, સારી સારી મોટા મોટા સિટીમાં મોટા મોટા પ્રોગ્રામ કરે છે. લો
મીના તો
જેવડી સિટી એવડો પોદરો.
એવો પ્રોગ્રામ ના હોય. વાત કરું, એક ગરબાની ઝલક માર, હું જોઉં તો તું કેવો ગરબો ગાય છે.
અરે એવું ના હોય. જો દીવાન કાકા,
તમે અત્યાર સુધી જોતો જ કર્યું હોય, તમે શું કર્યું?
તમે સાઈડમાં રહો, એ અમેરિકાથી નવો ગરબો લાવી છે, એ ઝલક આપે છે. અને એક સારો ઝલક આપ
મારી ઝલક હે,
આવીએ તું
તું.
તું આમ જતી રે સીટુડી.
ઓય, એ આ બાજુ તું.
તો મગજમારી કરીને તમે ગરબો બંધ થશે ને જગ્યામાં જતી આવશે.
અલી મારી માં બારસો નહીં આવે તમે.
હવે ભાઈ
અલી મારી માં તમે.
એ મારી હોશ કે આજા કર્યા rudatal ના દવાણિયા વાળું કોણ?
મારી હાથું
ભલા મારા કર્યા પૂછી લો, મેં કોઈને ના પાડી?
હાલો, એ મારી ભોજન, તમે બે આવ્યા ગરબા પકડવા આવી છો.
ભાઈઓ,
આઈ તાની બે દાંત બાત કરો છો, શાંતિ રાખો. આઈ બાજભાઈ,
અરે
આ રીતે પેલા બેરા ભાઈ રાવણ નો ઊંટ હોય ને એવી લાગે.
હવે બાજશું નહીં.
અરે પેલા તારી ઝલક બતાય, પછી એની ઝલક જોઈએ.
ગરબોગા. હા,
જેમાં સારું લાગે એને પેલા લેવાના છે.
પેલી તારી ઝલક બતાવી દે.
તું આમ જતી રે, તું આમ જા. તને ભગવાને હારા દાડા દેખાડ્યા, તું એક બાર જતી રે.
મને બહુ કાંઈ ના કહીને કહીને ભૂખા કાઢી નાખી.
એ તારે અને મારે કોઈને મારે.
હા,
100 રૂપિયા બક્ષીસ મહારાજ તરફથી, વેલુગીરી બાપુ તરફથી આવે અને મને 100 રૂપિયા આલે.
હા,
વેલવાના નહીં લાય,
તું ભજન કર, સાની માની ગરબો ગાય.
અરે તને દાખલ કરવાની છે.
એ મારી ભોજાઈ,
એ તો દવાખાનાનો ખર્ચો બાપુ આવે છે, ચિંતા ના કરી.
એ હું ગરબો એ ભલે આ બાજુ આય.
હવે તું ગરબો ગા પેલો. હાલ.
સેટિંગ તો ગમે એવી રીત થાય.
તારું સેટિંગ તો કેમનું થઈ ગયું છે.
મારી માં અવરું અવરું બોલ બોલ કરે.
સીતોડી
એક ઝલક તારી અમેરિકાની અંગ્રેજીમાં હો, ઇંગ્લિશ પાવરફુલ હો. તારો નંબર આવો જોઈએ, તું મોટી છે એટલે.
ચાલુ થાય છે.
વન
1 2 3 4 5.
એ
આ લબડિયું
આને 108 બોલાવીને દાખલ કરો.
અલી ઓય,
દાખલ તો તું થઈ જા.
મારી હોય જો મારતો ભાઈ.
મારી ભોજાઈ આ બધો. 1 2 3 ઇંગ્લિશમાં ચાલુ થાય કર્યું. આમાં અમને કોઈને ખબર ના પડી. લે લે, ના પડી,
તમને હમુજે ના ખબર પડી? એમને હું ગરબો ગાઈ ના ખબર પડી?
ના લે, કશું ખબર નહીં પડી. લે,
મને જ નહીં પડી, તમને ક્યાં પડે?
હમણાં નાખીશ ને
હા, હું લઈ લઈશ.
આમ ઊભી રહેવો, તારો નંબર હમણાં આવશે. અલી ઓય, તારી તું વિદેશમાં જજે બરાબર?
હું તો વિદેશમાં જઈશ અને વેસ્ટ ઇન્ડિઝમાંથી આવી.
તો સારી વેસ્ટ ઇન્ડિઝ, હા
અમારી બે ગુનાનો વાદ પડ્યો.
બરાબર.
એ અમેરિકામાં જઈ, હું વેસ્ટ ઇન્ડિઝમાં જઈ. અમારી બે ગુના નામ પૂછ્યા ગયા.
અલી ના,
આ એ રાનુ મંડળ છે
તાર નામ
મારું નામ રાણુ મંડળ છે અને એરિયા નગરું બંડલ જ છે.
અને એ રાનુ મંડળ છે અને મારું નામ ફરતું મંડળ છે.
ફરતું મંડળ, એટલે તું નાની બોન બરાબર ને?
હું નાની બોલું.
તો તું પણ વેસ્ટ ઇન્ડિઝમાં જઈને આવી
એ ગરબો ગાઈ એમાં અમારો વાદો પડ્યો.
બરાબર.
એને હિન્દીમાં ગરબો ગાયો અને મેં એનું ગુજરાતી ગીત કર્યું અને વેસ્ટ ઇન્ડિઝમાં હારામાં હારું ઉપડ્યું.
હા હા, તે ગુજરાતી કર્યું, ઉપડ્યું.
હા, આ કેવું કેવું ગરબો ગાય ખબર છે?
તો એક ઝલક બતાવી એની કેવું?
તેરી મેરી મેરી તેરી તેરી મેરી પ્રેમ કહાની.
બરાબર,
આ મારી હોશ ગાય બેઠા ને હગરો હોશ એ ગાયા.
એને એ ઝલક આપી છે એમ
અને આ ગીતનું મેં ડબિંગ કરી ગુજરાતી ગીત કર્યું.
બરાબર. કયું
તારી મારી મારી તારી તારી મારી કહાની.
આજે નકરા બૈડામાં ધોકા જ માગી રહી,
માગી રહ્યા?
બૈડામાં ધોકા જ માગી રહી તારી મારી.
અલ્યા, પેલા હિન્દીમાં તેરી મેરી, એનું ગુજરાતી ગીત બનાવી શું ખબર મારી?
અરે આ પ્રાર્થના માણસનો માર ખાવો
હા હો,
જો દેવાહરી રેફરી.
તમારે.
તમે માને છો, તમે માન્ય છે, તમે વસૂલી જશો, અમારો બે હાથમાં આવશે તો.
એ કઈ ના આવતા ગરબો ગાવા.
જો દીવાન કાકા, તમારી વાત બધી સાચી છે.
સમજાવો, નકર તને પગ પડશે.
મને
એને સમજાવ.
હું સમજાવું છું મારી મોટી બેન, અલી મોટી બેન.
અલી અલી એ હવે હું મસ્ત ગરબો લાવીશ.
હા,
હમણાં અમારો એક ગરબો ગમ્યો તમને?
ના,
હા, તો મસ્ત ગરબો છે,
ના
ચાલુ કર, ચાલુ કર.
સુપર સુપર હિટ ગરબો, તમે જીવનમાં ના સાંભળ્યો હોય.
કયો? અલી મને તો સાંભળે જ નહીં લે.
હે, ટોપ ટોપ ગરબો દિવાહરી. હા દિવાહરી, તમને ગમે એવો.
અલી એ દિવાળી ના કહેવાય, દીવાન કાકા.
જીવન કાકા ઉપર જતા રહો.
અલી એ મન તો એમની ટોપી બહુ ગમે લે.
એમના કઈ ના ગમતું.
એ આખા ગમતા હતા, આખા આખા લઈ જાય, આલુ દે તને ફ્રીમાં.
મસ્ત ચાલ.
હવે rudatal કંટાળ્યું છું.
એ તો રોજ હું આવું એટલે થાપા પર જ ઉભા રહ્યા હોય લે.
રાહદુર
ટોપ ગરબો. એ સીતાડી તલાવડીમાં પાણી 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 પાણી
સીધડી તલાવડીમાં સબ સોયા પોણી રે.
એ રે તલાવડીમાં હું તાર કાકાએ, હું તાર કાકાએ વાંકા વાંકા ગોળી ધોઈ.
જો છે ને, ના ના,
ચોટે મારી માં તમા કેટલો સરસ સુંદર ગરબો ગાતી હતી.
મારે આવો
સીતળી તલાવડીમાં સબ સોયા પાણી અને વોક વોક શું કર્યું લી?
અરે મારી હા, તમને બધું અવરું લાગે છે? મારી હો,
હા,
હું અવરું કહું છું.
એકી બે ફેલાઈ ગઈ.
ઉભી રે. તાર કાકા, માર કાકા અને બેને વોક વોક શું કર્યું લી?
અરે અહીંયા તું અહીંયા નહીં, એ સીતુડી અહીંયા. મેં શું, હું શું કાંઈ ખબર છે?
તમે કહેશો વાંકા વાંકા, એ શું કહ્યું?
સીતળી તલાવડી
સબ સોયા પાણી, બરાબર?
એટલે થોડું થોડું ઊંટી જેટલું પાણી, એમાં શું ધોયું?
પાણી, આટલું આટલું પાણી. શું જોયું?
વાંકા વાંકા ગોદડી.
તો મારી માં આમ બોલતી હોય તો કે ગોદલી થોઈ.
બોલતી હોય તો તમે ચોખવટ કરતી નહીં,
અરે મારે હાવું પણ તમે કશું હાંભળો તાણે કહું ને.
પેલા બોલતી નહીં, પાછ વાંકા વાંકા.
અને વાંકા વાંકા હું શું કઈ આમ પડે પડે ગોળ.
અરે હવે લાસ્ટ ગરબો એ ગુજરાતીમાં આપણી ભારત દેશની સંસ્કૃતિને એ ગરબો મસ્ત છે.
એક સારી ઝલક આપી દે.
હા, એ ગઈ નાખું,
સરસ, ચાલુ કર.
ગૌ કે ના ગૌ?
અલી ગાવો ચાલે.
અલી ગાન મારી માં તમા
મારી માં સીતુડી
એ દાદા હો દીકરી,
દાદા હો દીકરી.
દાદા હો દીકરી,
દાદા હોજી કરી
એ પિક્ચરમાં ઉતરી,
તારે
એ પિક્ચરમાં ઉતરી,
મારો
બેટા,
અલે અચ્છા તું મને કહેતી હતી, તું શું કહી કે ઉભરે.
દાદા, હું દીકરી પિક્ચરમાં ઉતરી અને પછી શું કર્યું? ઊભી ઊભી.
ઊભી ઊભી ઉપરી હામો માતાજીનો ગરબો લેવા માટે છે.
પણ કપડા કેમ ઊંચા કરે છે?
ત્યાં તો પાણી હતું એટલે કપડાં હાથે લેવા પડે ને કે બધું પલળી જાય.
મારી માં ઘાઘરો ઊંચો શું કરો કરો?
તું કહેતી હોય તો.
એ.
અરે હા હા હા, દિવાળી છે થઈ.
એ.
ચલો એ બહેનો, આવતીકાલે તો અને બીજું હમણાં નહીં આવે.
અરે અરે અરે, હું ભૂલી જાઉં. અરે ભૂલી જાઉં.
આમ તો તું સવારે 8 વાગે આવી જજે અને આનો 9 વાગે લાવજે.
હું સવારમાં 8 વાગે આવીશ અને આને 9 વાગે દવાખાને ભેગી કરવાની.
એ હું રાતના 12 વાગે સિવા હાથમાં.
ચલો, એ બેલેસર આવી જવાનું છે. ચલો ઉપડાનો. ચલો, જય મેં દિવાલ કાકા ટોપી વાળા, જય મે જય.
આવજે તું તાર ભાણા બે આવજો.
હાલો.